શ્રી કી જય શ્રી ગોસાઈજી પરમ ગયા લકી જય શ્રી ગોસાઇજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું પંચ્યાસીમું નામ ભક્ત ક્લેશા સહ ભક્ત ક્લેશા સહાય નમઃ શ્રી ગોસાઇજી ભક્તોના દુઃખ ક્લેશને ક્ષણ માત્ર પણ સહન કરતા નથી તેઓ તેને નિવૃત્ત કરવાના ઉપાય જલ્દી કરે છે ભક્તો અજ્ઞાનથી અપરાધ કરે તો તેમને ક્લેશ થાય છે અને તે માટે ભક્તોને દંડ આપવો પડે ત્યારે પણ તેમને ક્લેશ થાય છે તેઓ સહન કરી શકતા નથી તો અતિ કરુણા શ્રી ગુસાઈજીનું સ્વરૂપ અને ભક્તએ કરે ભક્તને થયેલા ક્લેશને આપ જરાય સહી શકતા નથી આ નામમાં એક કુંજરી વાર્તાજી નંબર ઓગણ સિત્તેર બસો તેનો પ્રસંગ અને સાથે પંચ શ્લોકી ગ્રંથ આવી રહ્યો છે પેલા ગ્રંથ જોઈએ શું વાલા વાગ્યા કરે છે સંગ સર્વાત્મના ત્યાજ્ય સચેત તત્તુમ ન શક્ય તે સસદિ સકર્તવ્ય સંત સંગસ ભેશજમ સર્વાત્મા ભાવ થાય ત્યારે સંગ ત્યાગ કરવો જો ત્યાગ ન કરી શકીએ તો ભગવદી સંગ કરવો અનુકૂલે કલત્રો વિષ્ણુ કાર્યાણ કરે ઉદાસીને સ્વયં કુર્યાત પ્રતિકૂલે ગૃહમ ત્યજે તત્્યાગે દૂષણ નાસી કૃષ્ણ બહિર્મુખ જો ઘરમાં બધા અનુકૂળ છે તો શ્રી ઠાકોરજીની સેવા કરાવવી ઉદાસીન હોય તો સ્વયં કરવી અને પ્રતિકૂલ હોય તો ગૃહનો ત્યાગ કરવો શ્રી કહી રહ્યા છે કે તેનો ત્યાગ કરવામાં કોઈ દૂષણ નથી કે જે શ્રી બહેર મુખ છે અને હવે છ પ્રકારની શરણાગતિ બતાવી છે અનુકૂલસ્ય સંકલ્પ પ્રતિકૂલસ્ય વર્જનમ કરી શ્ય વિશ્વાસો વર્તુત્વે વર્ણન તથા આત્મનૈવેદ્ય કાર્પણ્ય ષડવિદા શરણાગતિ પ્રભુને અનુકૂળ બનવાનો સંકલ્પ કરવો પ્રભુથી પ્રતિકૂલ હોય તેનો ત્યાગ કરવો ત્રીજું પ્રભુ બધું જ નિજ ઈચ્છા અનુસાર કરશે તેવો ભરોસો રાખવો ચોથી શરણાગતિ સ્વામીના રૂપમાં પ્રભુનો સ્વીકાર પાંચમું આત્મનિવેદન અને છઠ્ઠું દીનતા તો આ વાર્તાજીમાં કુંજરીના પ્રસંગમાં છ છ પ્રકારની શરણાગતિ અને આખા ગ્રંથને આપણે આપણને દર્શન થઈ રહ્યા છે નિત્યલીલાના સોહિની છે આ કુંજરી અને પુલિંદિનીના યુદ્ધમાં છે એકવાર મુખથી એક છીંટા ઉડીને મેવામાં પડ્યો છે અને યોનીમાં જન્મ થયો છે એકવાર તેઓ જઈ રહ્યા હતા અને ત્યાં જ એટલી બધી પ્યાસ લાગી શ્રી ગોસાઇજી ખવાસ સાથે જઈ રહ્યા છે અને શ્રી ગુસાઇજી કી ઓર હાદસો બતાવ્યો જો મેં પ્યાસી હું શ્રી ગોસાઇજીને ખવાસ તો કહી આખો બેગી જલ પ્યાઓ અને શ્રી ગોસાઇજી ના ઝારીજી માંથી જલ પીવડાવે છે કારણ કે ભક્ત ક્લેશાસ છે આપનું સ્વરૂપ હવે જ્યારે ખવાસને વાત જારી મેં તે શ્રી નવનીત પ્રિયજી કો મહાપ્રસાદી જલ કુંજરી કે મુખમે પ્યાયો બાકી બુદ્ધિ ફિરી પાછી શ્રી ગુસાઇજી કે દર્શન સાક્ષાત પૂરન પુરુષોત્તમ શ્રી નંદન નંદન દેખે ઓર કહે મહારાજ કનૈયાજી સુનન હતે આજ નૈનન સો દેખે આપને મોકો જીવાય ઓર વહ આગરા જાનો ભૂલી ગઈ સર્વાત્મ ભાવ થયો છે અને ગૃહનો અહીંયાથી ત્યાગ થઈ ગયો પાછે દેહ સંબંધીશો કયો હું તો શ્રી ગોકુલ રહુંગી ઇહા લાભ ઘનો હૈ કોઈ કુંજરી નહીં તાતે હું ઈહા રહુંગી પ્રતિકૂલે જે જે પ્રતિકૂલ છે તે બધાનો તેણે ત્યાગ કરી દીધો છે અને તત્યાગે દૂષણમ નાસી કૃષ્ણ શ્રી ગોસાઇજીના એક કૃપાપાત્ર સેવકને પૂછી રહ્યા છે કે આપ મને કચ્છ ઉપાય બતાવો અને મેરો દ્રવ્ય દેહ ભગવત કાચ કેસે આવે સો બતાવો અને વા વૈષ્ણવને કહી તું ઇહા હાટ માંડી નોતન વસ્તુ ઘણી ઉત્તમ તે ઉત્તમ મેવા તરમેવા સાગ બિનુર ઋતુ કે બડે બડે શહેર તે લાવ ઓર પવિત્ર જલ સો વાકો ખાસા કર જતન રાખ મતી મુખ તે છીટા ઉડે જે અપરાધથી તે ભૂતલ પર આવ્યા છે તેની અહીંયા વૈષ્ણવ તેને સાવધ કરી રહ્યા છે કોઈ ગ્રાહક આવે તો હલકી વસ્તુ દેખાવની મોલ દૂનો કહેનો પછી ગુસાઈજી કે વૈષ્ણવ આવે તો ઉત્તમ વસ્તુ દેખાવની મોલ આધે સો તેરો દેહ દ્રવ્ય અંગીકાર સંકલ્પ વર્જનમ તેરો દ્રવ્ય થોડે દિન મેં ભગવદ અંગીકાર હોય ગો દેહ હુ અંગીકાર હોયગી આત્મ નિવેદન દેહ અને દ્રવ્ય અહંતા અને મમતાનું સમર્પણ થશે પાછી તું તાપ કર્યું છું મો તો કચ્છું બની નહીં આવતી દે કોણ કામ આવે દીનતા શરણાગતિનું એક ફેક્ટર દીનતા બતાવી રહ્યા છે તપ તેરો તાપ શ્રી ઠાકુરજી નિવારે ગે શ્રી પ્રભુજી સર્વ સામર્થ્ય સહિત કરી શિ વિશ્વાસો અને કુંજરીને વેસે હિ કીઓ ઉદાસીને સ્વયં કુર્યાત અને ઘણો સમય સુધી આ રીતે કર્યા પછી જ્યારે તેનો દ્રવ્ય નીકળી ગયો અને એક બાજુ રહી છે શ્રી ગુસાઇજી પૂછીએ છે કે પહેલે તો સાગ મેવા ઘણો સુંદર આવતો અબ નહીં આવત તબ વૈષ્ણવ કહે મહારાજ કુંજરી ભલી અબ મરવે પરી હૈ શ્રી ગુસાઈજી સુની કે અસરણ શરના ગતિ દયા પાંવ ધારે श्री गोसाई जी के दर्शन करी चरण पर वह शीस दरी रही महाराज इन चरणन बिना और आश्रय नहीं आप ईश्वर हो यथा ऐसे कही रोवे गोसाई जी वा को अष्टाक्षर मंत्र सुनायो श्री गोवर्धन नाथ जी को चरणोदक और महाप्रसाद दियो श्री गोवर्धन नाथ जी चरणोदक शीतल भक्ति थी विकलता मिट्टी ને મહાપ્રસાદ કૃપાથી અપનો ચરણોદક શ્રી કૃષ્ણનું ગૃહિત એક પ્રાર્થનીય પદામી ગોસાઇજી પોતાનું ચરણોદક અને માલા આપી છે માલા વ્રજભક્તના વિરનું સ્વરૂપ છે વીરનું દાન કર્યું તા સમય વાકો સાક્ષાત શ્રી ગોવર્ધનનાથજી સંયુક્ત શ્રી સ્વામીજી કે દર્શન ભયે

તો ભક્ત ક્લેશા સહ શ્રી અત્યંત કૃપા કરી અને શિવ વલ્લભનો શ્લોકી ગ્રંથ તેમના વાર્તાજીમાં આપણને દર્શન કરાવી રહ્યા છે શિવલ્લભ કી જય શ્રી ગસાઈજી પારમ કી જય